પહેલી વાત એ કે આપણે ફરિયાદ આપી છે. 2 દિવસની અંદર, આજનો દિવસ અને કાલનો દિવસ, 2 દિવસની અંદર કામ બંધ કરવા માંડવી પોલીસ નહીં જાય તો એ લોકોની સામે અહીંયા ધરણા પર બેસી જવાનું. કાં તો બાબા સાહેબ આંબેડકરના પૂતળે. આપણે મંજૂરી લેવાની જરૂર નથી, આપણે જાણ કરી દીધી છે, બરાબર? હવે જે રીતે માટી ખનન ચાલતું છે ગેરકાયદેસર, આટલો મોટો ડુંગર ખોદી કાઢ્યો, તમે લોકોને સુરક્ષા આપવાની જગ્યાએ માંડવીની પોલીસ કોને સુરક્ષા આપતી છે? માટી ચોરોને સુરક્ષા આપતી છે. કોને? માટી સુરક્ષા આપે છે માંડવીની પોલીસ, માટી ચોરોને સુરક્ષા આપે છે. જનતાને સુરક્ષા આપવાની જગ્યાએ માટી ચોરોને છાવરવાનું કામ કરે છે, બરાબર? એટલે 2 દિવસની અંદર નહીં અટકશે તો એમની સામે જ આપણે ધરણા પર બેસવાનું. જેલમાં નાખે તો જેલમાં જતા રહેશું, ગોળી મારવી હોય તો ગોળી ખાઈ લેવાની, હટવાનું નથી. એટલે પહેલી વાત આ બરાબર થઈ ગઈ. આપણે ફરિયાદ કરી છે, ફરિયાદનું નિરાકરણ નહીં આવ્યું, પણ આપણે કોઈ બી કોઈ સાથે ઘર્ષણ કરવાનું નથી. એ લોકો ઉશ્કેરે, આપણે ઉશ્કેરાવાનું નથી, સ્થળ પર આપણે જવાનું નથી. આ લોકો અહીંથી કાર્યવાહી કરતા છે કે નથી એ જોવાની છે આપણે, બરોબર? કોઈ ઉશ્કેરાવાનું નથી ને કોઈએ પણ જવાનું નથી. આપણી લડાઈ જે છે એ ગાંધી ચિંધ્યા માર્ગે રહેવી જોઈએ. એનાથી વધારે કશું આપણે કરવાનું નથી. જે પણ કરવું પડ્યું તો આપણે કચેરીઓમાં આવીને કરશું, માંડવીના નગરમાં આવીને બેસી જવું પડ્યું તો ત્યાં બેસશું, અહીંયા બેસવું પડ્યું તો અહીંયા બેસવાનું. પણ કોઈએ પણ ગાંધી ચિંધ્યો માર્ગ છોડીને કોઈ બી ઘર્ષણમાં ઉતરવાનું નથી, કારણ કે એ લોકો ઘર્ષણમાં ઉતરશે, તમારા જણ પર બે કેસ કરીને ખોટું મુદ્દાને ડાયવર્ટ કરશે અને તમારો સમય બગાડશે, બરાબર? માંડવી તાલુકામાં માટી ચોરીનું સ્કેમ ચાલતું છે. માટી ચોરીનું એક બહુ મોટું મસ્ત મોટું કૌભાંડ ચાલી રહ્યું છે અને એને છાવરવામાં માંડવીની પોલીસની ભૂમિકા છે, એ જાહેર મંચ પરથી કહું છું. એટલા માટે છે કે ત્યાંથી માટી ચોરી રોકવા ગયેલા બે યુવાનોને માંડવીની પોલીસ, અરેઠની પોલીસ ઉચકીને લાવી અને અહીંયા આવીને ગેરકાયદેસર રીતે બેસાડી દીધા. તમારે માટી ચોરોને જવું જોઈએ ને અટકાવવું જોઈએ, અટકાવવું જોઈએ કે નહીં અટકાવવું જોઈએ? તમે કેમ એને રોકવાની જગ્યાએ જે રોકવા જાય છે, જે કાયદેસરનું કામ કરે છે, એને તમે લોકો અટકાવવા માટે ગયા તો આ શરમ, શરમ આવી જોઈએ, શરમ. તમને શરમ આવી જોઈએ. તમે માટી ચોરીનો સાથ આપો છો, માટી ચોરોને બચાવવા જાઓ છો. ગામમાં બુટલેગરો આટલા વધી ગયા છે, એને પકડવાની જગ્યાએ તમે આ બે ખેડૂતને અને મજૂરને પકડીને શું સાબિત કરવા માંગતા છો લા? શું સાબિત કરવા માંગો છો? આ દેશમાં બંધારણ અને વ્યવસ્થા જેવું કંઈ છે નથી? છે આ દેશમાં?
ફોલો કરો. આ દેશના બંધારણને, વ્યવસ્થા અને લોકશાહીને માંડવીનું પોલીસ કચડી રહી છે. શું કરી રહી છે? આ દેશના બાબા સાહેબ આંબેડકરના બંધારણને માંડવીની પોલીસ કચડે છે. આ વ્યવસ્થાને માંડવીની પોલીસ કચડે છે. એટલે આપણે બંધારણ બચાવવું જોઈએ, તમારે વ્યવસ્થાને બચાવવી જોઈએ કે પછી આ ગુંડાઓને છાવરવું જોઈએ? તો એ બહુ મોટો પ્રશ્ન ઊભો થાય છે. એની ફરિયાદ આપણે રાજ્યના ડીજીપી હોય એમને પણ કરીશું, એસપીને બી કરીશું અને ડીવાયએસપીને બી કરીશું. કરવાની છે કે નથી? અને માંડવીમાં જેટલા બી બુટલેગરોના ધંધા ચાલતા છે એની બી ફરિયાદ કરીશું. ઇલીગલી માટી કામ ચાલે છે તો એની બી ફરિયાદ કરીશું, તમામ ફરિયાદ કરીશું. નહીં બંધ થાય એટલે આ 2 દિવસ છે, એક દિવસ તમારો ને બીજો અમારો. અમે અહીંયા આવીને ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા પર બેસી જવાનું, બરાબર? કોઈએ હટવાનું નથી અને ઘર્ષણ કોઈએ કરવાનું નથી. બસ એટલી જ વાત કહું છું. અહીંથી એ રીતે છૂટા પડવાનું, 2 દિવસની રાહ જુઓ, નહીં થશે તો બીજા દિવસે ધરણા પ્રદર્શન શરૂ થશે. અને માત્ર આ ગામના, આટલા ગામના લોકો જ નહીં, દક્ષિણ ગુજરાતમાં ડાંગ છે, તાપી છે, જ્યાં પણ અમારા સંપર્કના લોકો છે, જ્યાં બી આગેવાનો છે, ચૂંટાયેલા ધારાસભ્યો છે, હા, અનંત પટેલ હોય, ચૈતરભાઈ વસાવા હોય, એ બધાને અહીંયા બોલાવું છું અને ધરણાને આગળ તમામ જેટલા બી આગેવાનો છે આદિવાસી સમાજના, એટલાને હું બોલાવીશ. એમને કહીશ કે આદિવાસી સમાજ પર અત્યાચાર થાય છે, આદિવાસી સમાજની જળ, જંગલ અને જમીનના જે અધિકારો છે, આ માટી છે, જે આપણી માં છે, એની ચોરી થાય છે, એને આ લોકો ઉપાડી જાય છે. તો આપણે રોકવા માટે એને એક મોટું જન આંદોલન કરવું પડશે.
તૈયાર છે.
બરાબર? બધા એક નારો બોલીને અહીંથી છૂટા પડીશું. જય આદિવાસી, જય આદિવાસી. जोर जुल्म की टक्कर में, जोर जुल्म की टक्कर में। अरे शर्म करो भाई, शर्म करो, शर्म करो भाઈ, શરમ કરો. માંડવી પોલીસ હાય હાય, માંડવી પોલીસ હાય હાય, માંડવી પોલીસ હાય હાય, માંડવી પોલીસ હાય હાય. જય આદિવાસી, જય આદિવાસી. તમામનો ખૂબ ખૂબ આભાર. કોઈ વાત કરવી હોય તો બીજા આગેવાનો.
જય આદિવાસી.